નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 30/11/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1352થી ઊંચો ભાવ 1512 રૂપિયા, ઘઉં 578થી 611, ઘઉં ટુકડા 590થી 644. તુવેરની વાત કરીએ તો 1200થી 1900 રૂપિયા, ચણા 1150થી 1350, અડદ 1150થી 1715, મગ 1050થી 1539, ચણા સફેદ 1800થી 2700 રૂપિયા, વાલદેશી 1100થી 1800 રૂપિયા, સિંગદાણા 1360થી 1483, મગફળી જાડી 870થી 1202, મગફળી ઝીણી 900થી 1258, એરંડા 1050થી 1214, તલી 2100થી 2700 રૂપિયા, સોયાબીન 780થી 861, તલકાળા 2800થી 4274, લસણ 4001થી 5850, ધાણા 1405થી 1479. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4711 રૂપિયા, રાઈ 1030થી 1245, મેથી 1050થી 1254, વટાણા 1000થી 2500 રૂપિયા, રાયડો 1035થી 1160. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 660 રૂપિયા, કલોંજી 3341થી 3704. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1181, મગફળી જાડી 950થી 1181. તુવેરની વાત કરીએ તો 1500થી 1900 રૂપિયા, ચણા 1000થી 1151, ધાણા 1200થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 501થી 615, બાજરો 400થી 491, અડદ 1250થી 1641, રાયડો 800થી 1031, મેથી 900થી 986, સોયાબીન 700થી 846, મગ 1000થી 1500 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3951થી ઊંચો ભાવ 4541 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.